તો હાલની તારીખમાં એસપી હિન્દુસ્તાની ટીમ અને એમનું ભાઈ કોઈ પ્રૂફ નથી, કોઈ એમનું નામ નથી. એમની આઈડીનું નામ છે જીજે જીરો વન અને ઓફિશિયલ. તો એ ભાઈ એસપી હિન્દુસ્તાની ટીમનો વિરોધ કરી રહ્યા છે. તો એસપી હિન્દુસ્તાની ટીમને શું કબૂલ કરવા માગી રહ્યા છે? તો ભાઈ વિરોધ મત કરો, એ અનાથાશ્રમને વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહ્યા છે, થોડુંક સારું કામ કરવા જઈ રહ્યા છીએ, ખોટો વિરોધ મત કરો યાર, પ્લીઝ. આપણે વિરોધ ના કરવો. સારા કોમેડી બનાવે છે, ધર્મના વિડીયા બનાવે છે, એમના મોઢે થોડી ગાળ પણ નથી આવતી અને કોઈનો વિરોધ નથી કરતા. તો ભાઈ વિરોધ મત કરો, જેમ છે એમ રાખો. અને હીરા અનાથાશ્રમને વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહ્યા છીએ, તો તમે થોડોક સપોર્ટ કરો યાર. એમની હરીફાની ચા છે, એમને સપોર્ટ કરો. મફુ આકાનું ઘી છે, એમને સપોર્ટ કરો. તો તમે પેલો વિડીયો જોઈ લો, પછી આગળ વાત.
લોકોની કોમેન્ટ હતી કે તમે એસપી હિન્દુસ્તાની વિરુદ્ધ ખોટા વિડીયો બનાવી રહ્યા છો. તો મિત્રો, તમને એક વાત જણાવી દઉં કે માણસના બહારના દાંત પણ અલગ હોય અને અંદરના દાંત પણ અલગ હોય. મિત્રો, આ ઉદાહરણથી જ તમે સમજી શકો છો. અને મિત્રો, ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે તમે જે આરોપ લગાવ્યો છે, તમે જે બોલી રહ્યા છો કે તમે જે કરી રહ્યા છો એ વસ્તુ ખોટી છે, પરંતુ મિત્રો, સાચી હકીકત એ લોકો સામે આવવા દેતા જ નથી. મિત્રો, તેઓ યુટ્યુબમાંથી કેટલી કમાણી કરે છે તેમને હજુ સુધી બહાર પાડ્યું નથી.
આજે તમે જોયો હશે તો એ વિડીયામાં શું શું હતું એ તમને ખબર પડી ગઈ છે. તો પ્લીઝ બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, કોઈ આ દુનિયાની અંદર વિરોધ મત કરો. જેમ છે એમ ચાલો, પોતાના દમ પર ચાલો, મહેનત કરો તો તમે પણ આગળ વધશો. ખોટી ખોટી સબસ્ક્રાઈબર ના લેવી એવા આપણી નમ્ર વિનંતી છે. જે કરવું એ સત્ય કરવું, ખોટું કરવું નહીં. એસપી હિન્દુસ્તાન ટીમ એ સારું કામ કરવા જઈ રહી છે. અનાશ્રમ ને વૃદ્ધાશ્રમ એ સારું કામ કહેવાય. અને હજી સુધી પણ એમણે કોઈ ધર્મનો ગાળ નથી બોલ્યો, એટલે તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, કોઈ વિરોધ મત કરો, જે છે એમ રાખો, કોઈ જાતિનો વિરોધ કરવો નહીં. આપણે તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, આપણે તો સાચું કહેવા આવી રહ્યા તો ભાઈ તમને પણ કહું છું, તમે પણ મહેનત કરો, તમે પણ આગળ વધશો. આપણે તમને અને એસપી હિન્દુસ્તાની બે બેને માન જ છે. અને ઘણા સમયથી તમારો વિરોધ ચાલી રહ્યો છે, હું ઘણા સમયથી તમારા વિડીયા જોઉં છું, એટલે મેં તમને કીધું. બસ આપણું તો બે આજુની નમ્ર વિનંતી છે, તો આપણે તો બે બેને સપોર્ટ કરે જ છે, પણ કોઈ ધર્મનો વિરોધ કરવો નહીં. અનાશ્રમની વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહ્યા છે તો એ સારું કામ કહેવાય, ખોટું કામ કહેવાય નહીં. એટલે આપણે આટલું કહેવા જઈ રહ્યા. અને એમને ત્રણ લાખ સબસ્ક્રાઈબર છે, એવા ચાર લાખ સબસ્ક્રાઈબર કરાવો. પેલા ચાર લાખ શું, ચાર મિલિયન સબસ્ક્રાઈબર થઈ જશે. હાલ તો હવે ત્રણ મિલિયન થવાની તૈયારી જ છે. એટલે એમનું મફુ આકારનું પ્રોડક્ટ અને હરિભાની ચા ખરીદો તો એમને પણ અનાથાશ્રમ અને વૃદ્ધાશ્રમ જલ્દી બની જાય. જય માતાજી મિત્રો, જલ્દી વિડીયો જોઈ લો. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સતીમાં.
મિત્રો, તેઓ માર્કેટમાં આવ્યા ત્યારે જ તેમને અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવવાનું યાદ આવ્યું? પહેલાં તો યાદ આવ્યું ન હતું મિત્રો. પહેલાં ઘણા ટાઈમ પહેલાં, આ ચેનલ તો આજની જૂની નથી મિત્રો, ઘણા ટાઈમથી જૂની છે, પરંતુ મિત્રો યુટ્યુબનો લોસ થવાને કારણે તે લોકોએ આ પગલું ભર્યું અને